નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર સ્ટેટ મોનિટરિંગ સેલને મોટી સફળતા મળી. છોટાઉદેપુર તાલુકાના રૂનવાડ ગામ પાસેથી વિદેશી દારૂ ભરેલી લક્ઝરી બસ ઝડપાઈ. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડી લક્ઝરી બસમાંથી રૂપિયા છવ્વીસ લાખ ચાલીસ હજારનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. કુલ છેતાળીસ લાખ પંચાવન હજાર બસો ને પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પંચવટી નામની લક્ઝરી બસમાં ગોવાના પણજીથી દારૂનો જથ્થો ભરી આપનાર અજાણ્યા બે ઇસમો અને છોટાઉદેપુરના બોડેલી ખાતે દારૂનો જથ્થો મંગાવનાર અજાણ્યા બે ઇસમો સહિત કુલ સાત વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. છોટાઉદેપુર તાલુકાના રૂનવાડ ગામ પાસેથી મોનિટરિંગ રિંગ સેલ દ્વારા વિદેશી દારૂનો જંગી જથ્થો ભરેલી લક્ઝરી બસ ઝડપી પાડવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના કર્મચારીઓને અંગત બાતમી દ્વારા આધારભૂત માહિતી મળી હતી કે એક સફેદ કલરની પંચવટી નામની luxury bus G J zero six double X zero six seven ઝીરોમાં luggage બોક્સવાળી જગ્યાએ ગુપ્ત ખાનું બનાવી તેમાં બિન અધિકૃત રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી તેનો ચાલક મધ્યપ્રદેશના અલીરાજપુરથી આવી ગેરકાયદેસર રીતે વહન કરી છોટાઉદેપુર તરફ પસાર થવાનો હોય. આ અંગે ભારે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી અને નાકાબંધી દરમિયાન પંચવટી નામની લક્ઝરી બસની અંદરથી વિદેશી દારૂ બોટલ છવ્વીસ હજાર ચારસો, જેની કુલ કિંમત રૂપિયા છવ્વીસ લાખ ચાલીસ હજારનો વિદેશી દારૂ ઝડપી પડાયો હતો. જ્યારે કુલ સાત ઇસમોના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી, જ્યારે બે ઝડપાઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નજીક આવેલા રૂનવાડ ગામ પાસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પંચવટી નામની લક્ઝરી બસમાંથી જંગી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. જ્યારે બાતમીના આધારે તપાસ કરતા સાત જેટલા ઈસમોએ આર્થિક ફાયદા માટે ભેગા મળી એકબીજાને મદદ કરી પૂર્વ આયોજિત કાવતરું રચી ગોવા રાજ્યમાંથી વાહનમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થાના વેચાણ અર્થે ઉપરોક્ત લક્ઝરી બસમાં ભરી હેરાફેરી કરી એકબીજાના મેળાપીપણું કરી વાહનની હેરાફેરી કરી હોય, જેમાં એક જેમાં રાજસ્થાનના ખુર્દ ગામનો ગોપીલાલ કાલુલાલ ગ્યારી, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ ચુડાવંતો કાગુડા રાવલિયા ખુર્દગામ, તાલુકો ગોગુંડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન અને લક્ઝરી બસ ભરી લઈ આવનાર અને બસનો માલિક બિલાલ ખાન બશીર ખાન પઠાણ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ ગોગુંદા મુસલમાન મહોલ્લો તગોગુંદા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને ઝડપી પાડવામાં આવ્યો છે તથા પાંચ ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશનના એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. લક્ઝરી બસમાંથી મળેલા મુદ્દામાલમાં વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ છવ્વીસ હજાર ચારસો, કિંમત રૂપિયા છવ્વીસ લાખ ચાલીસ હજાર, પકડાયેલ ઇસમોના અંગ જડતીમાંથી રૂપિયા નવ હજાર સાતસો પચાસ, વાહનની કિંમત વીસ લાખ, મોબાઈલ નંબર બે, કિંમત રૂપિયા પાંચસો પાંચ હજાર પાંચસો, બે ડ્રાઈવરના લાયસન્સ સહિત અન્ય દસ્તાવેજો સાથે કુલ છેતાળીસ લાખ પંચાવન હજાર બસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રિપોર્ટર ઇરફાન ખાન મકરાણી, કંદવાલ.